કોઈ પણ પરિવારના કે કોઈ પણ કુટુંબના પ્રાંગણમાં સંત પધારે કે વિપ્ર પધારે તો એમનો અહોભાગ્ય કહી શકાય અને એ આપણો સંકલ્પ સફળ થયો ગણાય. અને હું રોજ કહું છું એમ આજે પણ કહું કે સંત સુરા નિપજાવતી સોરઠ દરાની ખાણ, આ નરબંકા નર નીપજે એના નમણા નરને નાર. વર્તમાન સમયમાં પણ ગંગાદાસ બાપુ જેવા સનાતની અને સત્ય બોલનારા સંતોની એક બહુ મોટી હરોળ કે વારસો આપણને મળ્યો છે. એવા સંતોના માર્ગદર્શનથી આપણા સૌનું જીવન યોગ્ય રાહ પર પ્રેરિત થાય એવી ભાવનાઓ સાથે તૃતીય દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીશું અને ચતુર્થ દિવસના કથાસત્ર પ્રારંભ પૂજ્ય જોગી દાદા પી વ્યાસના શ્રીમુખેથી પ્રગટનારા પરમેશ્વરના એ પ્રભુના પ્રવાહને આપણે માણીએ એ પૂર્વે શ્રીમદ ભાગવત પુરાણ મૃત્યુ સુધારે છે. શ્રીમદ ભાગવત પુરાણ મૃત્યુ સુધારે છે, જ્યારે મોક્ષ કેવળ ભગવતીના હાથમાં જ છે. મૃત્યુ બાદ મોક્ષ કેવળ દેવી ભાગવતના શ્રવણ માત્રથી પ્રાપ્ત થાય છે. આમ શ્રવણ માત્રથી મોક્ષ પ્રાપ્તિનું પ્રદાન કરનારા આ શ્રીમદ દેવી ભાગવત કથાના ચતુર્થ દિવસના ગુણગાનની ગાથાનું ગાન કરવા આપણા સૌ વતી પૂજ્ય જોગીદાદાના શ્રીચરણોમાં વિનંતી સાથે સૌનું યજમાન પરિવાર વતી હાર્દિક સ્વાગત. ક્ષમા યાચી લઉં કે સમયના અભાવે દરેક મુખ્ય મનોરથી અને સહયોગી પરિવારના મનોરથના મનોરથીઓના નામનો ઉલ્લેખ આજે કરી શકતો નથી. એ બદલ સૌનો ક્ષમા સાથે પૂજ્ય જોગીદાદાને વિનંતી કરું કે ચતુર્થ દિવસના ગુણગાનની ગાથાથી આપણને સૌને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે સૌને જય અંબે, ધન્યવાદ.